ની ધરપકડ કરવામાં આવી હતી. તો આ સમગ્ર વિસ્તારમાં હાલ તો શાંતિનો માહોલ છે, પણ સુરત પોલીસની સામે જે ચેલેન્જ છે એ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના જે જુલુસ નીકળવાનો છે એને લઈને ચેલેન્જ છે.
હિન્દુ મુસલમાનમાં જે એકતા છે તે હંમેશા, આજે હું પચાસ વર્ષથી સુરતમાં રહું છું, મેં જોયું કે કોઈ દિવસ હિન્દુ મુસલમાનમાં તરાર નથી પડી.
જે એસઆરપીની કંપની છે, અગિયાર એસઆરપીની કંપનીઓ જે છે અહીંયા ડિપ્લોય કરવામાં આવી છે. એક આરએએફની કંપની છે એ ડિપ્લોય કરવામાં આવી છે. સુરત પોલીસના ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી હેડક્વાર્ટર્સના તમામ જવાનો ડિપ્લોય કરવામાં આવ્યા છે. ગયા રવિવારે સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈયદપુરા ચોકી ઉપર હજારોની સંખ્યામાં લોકોએ ઘેરાવ કર્યો હતો, કારણ કે આજ પોલીસ ચોકીની હદમાં ગણેશ પાંડાલમાં પથ્થરબાજીની ઘટના બની હતી. અત્યારે તસવીરમાં આપ જોઈ શકો છો કે આજે ઈદે મિલાદનો જુલુસ પણ છે અને કાલે ગણેશ વિસર્જન પણ થવાનું છે, તો તેને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ આજે પણ અહીંયા મૂકવામાં આવી છે અને કન્ટિન્યુ જે તે સમયે આ ઘટના બની ત્યારથી સુરક્ષા વ્યવસ્થા અહીંયા તૈનાત કરવામાં આવી. પોલીસના જવાનો હોય કે પછી હોમગાર્ડના જવાનો હોય, એસઆરપીના જવાનો હોય, તમામ અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે. અને બીજી બાજુ આપ જોશો પોલીસના વાહનો, જે વજ્ર જે સુરત પોલીસની ગાડી છે તે પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. તો આ રીતે સુરતના જે ચોરા ચાર રસ્તા ઉપર જે પથ્થરબાજીની ઘટના બની હતી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, તો હાલ આપ જોઈ શકો છો ગણેશ વિસર્જનને લઈને અને ઈદે મિલાદના જુલુસને લઈને અહીંયા સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવી છે. પોલીસ કર્મીઓ હજુ પણ તૈનાત છે. એક ચાચા છે જે અહીંયા મોજૂદ છે અને તેઓ આર્મી રિટાયર્ડ છે, એમની સાથે વાત કરી, એમને કંઈ વાત કરવાની ઈચ્છા હતી. શું નામ છે આપનું કાકા?
હબીબ ખાન પઠાણ.
અચ્છા, તો પઠાણ સાહેબ, આ કહો કે આ કેવી રીતે આજે અહીંયા ઘટના બની હતી તેને લઈને તમારે શું કહો છો?
એને માટે હું એક જ વાત કહીશ, જ્યારથી આ ઘટના બની છે તે દિવસથી મનમાં એટલું દુઃખ છે કે જાણે મારા કુટુંબમાં આ ઘટના બની છે. અને હું એ ઈચ્છું છું કે સુરતનું નામ હતું, લોકો કહે કે સુરત એટલે સુરતનું જમણ અને કાશીનું મરણ. આજ લગી કોઈ દિવસ આ સુરતમાં પથ્થરમારો નથી થયો, કોઈ દિવસ કોઈની ખરાબ વાત નથી થઈ. હિન્દુ મુસલમાનમાં જે એકતા છે તે હંમેશા, આજે હું પચાસ વર્ષથી સુરતમાં રહું છું, મેં જોયું કે કોઈ દિવસ હિન્દુ મુસલમાનમાં તરાર નથી પડી. ઓર મારી એક ઈચ્છા છે કે જે સુરતનું નામ છે તે હતું, રહેવું જોઈએ અને હંમેશા ચમકવું જોઈએ અને ઓલ વર્લ્ડમાં નામ રહેવું જોઈએ કે સુરત જેવું કોઈ સિટી નથી.
અચ્છા, તો બિલકુલ એમની એક ભાવના છે કે સુરતમાં જે બી હિન્દુ મુસલમાનો વચ્ચે જે બી વિખવાદ થયો હતો એમાં હવે કોઈ પણ પ્રકારની કોઈ ઘટના ના બનવી જોઈએ અને સુરતમાં શાંતિ સલામતી રહેવી જોઈએ. તો આ ફરીથી હું તસવીરોના માધ્યમથી આપને બતાવવાનો કોશિશ કરી રહ્યો છું કે આ સુરત શહેરનો એ જ પોલીસ ચોકીનો વિસ્તાર છે, એ જ ચાર રસ્તા છે જ્યાં ગયા રવિવારે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને બંને સમુદાયના સામે સામે લોકો આવી ગયા હતા. અને આ સાઈડથી જે આપ જોઈ રહ્યા છો ત્યાંથી પથ્થરબાજીની ઘટના કરવામાં આવી હતી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે કોમ્બિંગ કરીને અનેક લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તો આ સમગ્ર વિસ્તારમાં હાલ તો શાંતિનો માહોલ છે, પણ સુરત પોલીસની સામે જે ચેલેન્જ છે એ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના જે જુલુસ નીકળવાનો છે એને લઈને ચેલેન્જ છે એ શાંતિપૂર્ણ રીતે થાય, પોલીસ એના ઉપર મથી રહી છે, મહેનત કરી રહી છે. તો એની સાથે જે એસઆરપીની કંપની છે, અગિયાર એસઆરપીની કંપનીઓ જે છે અહીંયા ડિપ્લોય કરવામાં આવી છે, એક આરએએફની કંપની છે એ ડિપ્લોય કરવામાં આવી છે. સુરત પોલીસના ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી હેડક્વાર્ટર્સના તમામ જવાનો ડિપ્લોય કરવામાં આવ્યા છે અને અલગ અલગ વિસ્તારમાં જે છે અત્યારે પેટ્રોલિંગ પણ કરી રહ્યા છે. તો સુરત શહેરની એ જ વિસ્તારની તસવીરો હું આપને બતાવી રહ્યો જે વિસ્તારમાં હિંસા ફેલાઈ હતી. હાલ બંને સમુદાયના લોકો શાંતિપૂર્વક રહી રહ્યા છે, ત્યારથી અત્યાર સુધી ઘટના બની નથી. બીજી બાજુ ધાર્મિક તહેવાર હોવાના કારણે પોલીસ કોઈ પણ રિસ્ક લેવા નથી માંગતી. સમગ્ર શહેરી વિસ્તારમાં પોલીસ જે છે સુરક્ષા મજબૂત કરવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.